હેલો મિત્રો, આ રીલ છે ને તમે પૂરી જોજો, કારણ કે આ તમારા ફાયદા માટેની છે. જી હા, આ ડિસ્પ્લે પરથી તમને ટીવી દેખાય છે ને, બધા જ ટીવી માથે તમને 3500 રૂપિયાની કિંમતનું બ્રાન્ડેડ કંપનીનું 4.1નું હોમ થિયેટર છે ને બિલકુલ ફ્રી મળી જવાનું છે. જી હા મિત્રો, આજે હું આવી ગયો છું મિલેનિયમ ઇલેક્ટ્રોનિકમાં, જ્યાં તમને બ્રાન્ડેડ કંપનીના ટીવી મળી જવાના છે. 32 ઇંચનું ટીવી 8500થી શરૂ, 43 ઇંચનું ટીવી 14,000થી શરૂ છે અને એની સાથે તમને બ્રાન્ડેડ કંપનીનું 4.1નું હોમ થિયેટર તો બિલકુલ ફ્રી જ આપી દેવાના છે. અને અહીંયા છે ને તમારી સાથે વાતો કરે ને એવું ટીવી છે, જોવો લ્યો.
કમાન્ડ આપી શકો without remote. Hey Google, play Tarak Mehta on YouTube.
છે ને બાકી. અને આમાં તમારે છે ને રિમોટની જરૂર ન પડે હો. અને અહીંયા બ્રાન્ડેડ કંપનીના ટાવર સ્પીકર છે ને 2800 રૂપિયા મળી જવાના છે અને એની સાથે વોરંટીવાળું માઇક પણ તમને બિલકુલ ફ્રી આપી દેવાના છે. એની ક્વોલિટી તમે એકવાર જોઈ લ્યો. લ્યો, કેમ પણ છે ને જોરદાર. અહીંયા ડોલ્બી થિયેટર ઇફેક્ટવાળું 5.1નું હોમ થિયેટર છે ને તમને મળી જવાનું છે ફક્ત ને ફક્ત 9000 રૂપિયામાં. એની સાઉન્ડ ક્વોલિટી એકવાર તમે સાંભળી લ્યો. લ્યો.
शेर को पकड़ने के लिए शिकारी चाहिए।
છે ને બાકી થિયેટર જેવું લાગે કે નહીં? તો પછી તો જન્માષ્ટમી, ગણપતિ ઉત્સવ અને નવરાત્રિ જેવા તહેવાર આવ્યા છે અને જો તમારે સારી ક્વોલિટીના બ્રાન્ડેડ કંપનીના સ્પીકર અને ઘર અને ઓફિસ માટે ટીવી લેવા હોય ને તો એકવાર ચોક્કસથી મિલેનિયમ ઇલેક્ટ્રોનિકની મુલાકાત કરી લેજો.